કરે રે ગોવિલા પાતે ચાલો રે આરા. કરે રે ગોવિલા પાતે ચાલો રે અસવાર.
એ bhathiji Maharaj, જો આપણી ગાયો કઈ એમના કાસમ પઠાણને સાચવી લઈ ગયા તો એમની વારે જાઓ.
આદર છુપાનો કાસમ પઠાણ ગાયનું ધન વારીને ચાલો ગયા છે, તેની વારે જવા માટે મને આજ્ઞા આપો.
દીકરા, તારો ચોથો ફેરો તું પૂરો કર. કાસમ પઠાણને સામે જવા અમે તારો મોટો ભાઈ અને અમે સેના છે.
અરે પિતાશ્રી, એ લગન લાગે, મોડવો લાગે અને મોડવામાં બેઠી કન્યા લાગે અને આજે જવું ગાયની વારે ના જાઓ તો મારો ક્ષત્રિય ધર્મ લાગે. અને પિતાશ્રી, હાથી જગત મેનો મારશે કે આજે હાથી ભાતી જોડ આજે પશુ પક્ષીઓની રક્ષણ માટે જતા હતા અને આજે ગાયની વારે ના ગયા અને આજે મારો ક્ષત્રિય ધર્મ પર લાજ લાગશે અને મારું માતાજીનું દહન લાગશે. અને પિતાજી, હવે મને રોકો ના અને મને યુદ્ધ જવા માટે મને આજ્ઞા આપો.
ભલે દીકરા, આ દીકરીને શું જવાબ આપીશું? તારે કંઈક થશે તો?
પિતાશ્રી, હું એક ક્ષત્રિયાણી છું, વીરવરને જ વરી ચૂકેલી છું. ચોથો પહેરો કાં તો રણ મેદાનમાં કાં તો રંગ મહેલમાં.
ભલે દીકરા, તમારી માતાજીની આજ્ઞા લઈને જજો.